શામળાજી ખાતે ગાયત્રી મંદિરમાં સાબરકાંઠા–અરવલ્લી જોધપુર ઓડ સમાજ વિકાસ મંડળ દ્વારા એક સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સમાજના ધોરણ 10 અને 12માં વિવિધ કેટેગરીમાં સારું પરિણામ મેળવનારા બાળકોને તેમને સફળતા બદલ સન્માન કરવામાં આવ્યું હતું. સાથે જ અગાઉ રહી ચૂકેલા પૂર્વ પ્રમુખો જે સમાજના આગેવાનો હતા અને વડીલો હતા એમને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. સમાજના રહેલા કુરિવાજોને દૂર કરવાની દિશામાં એક સારી ચર્ચા યોજાઈ હતી, જેની અંદર યુવાનો, મહિલાઓ અને આગેવાનોએ ભાગ લીધો હતો. આ સાથે સમાજના આગેવાનો દ્વારા શામળાજી મંદિરે ધજા ચડાવવાની વિધિનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસરે ગુજરાત ઓડ સમાજ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ સરદારભાઈ ઓડ, હસમુખભાઈ ઓડ, અરવલ્લી જિલ્લા ઓડ સમાજના અને અન્ય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. તો સમાજના જે યુવાનો હતા એમને વડીલોનો આદરભાવ જાળવવાનું અને સમાજને આગળ વધારવા માટેની પ્રેરણા આપવામાં આવી હતી. યુવાનોને વધુમાં વધુ ભણતર મેળવવા માટે પણ પ્રેરણા સમાજમાં આપવામાં આવી હતી. અમારા સંવાદદાતા જયંતિભાઈ ઓડ પાસેથી આ માહિતી મળી રહી છે. અરવલ્લીના શામળાજી ખાતે આ સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું.